યા કીર્તિ, તારી પોઝિશન લઈ લે. નવું કંઈક હું લઈને આવ્યો છું, એક જબરજસ્ત એક રેકોર્ડિંગ. તો કીર્તિ, બરાબર આ રેકોર્ડિંગ સાંભળી લે. આ તારો બાપ થતો તો કે તારો હાન થતો તો એ મને કહેજે. તારી ગોને.
નથી, ટાઈગર બોલું છું.
હા, બોલો બોલો, કેમ છો?
તું તો મજામાં છે, પણ અમે મજામાં છે, અમે તારી રાહ જોઈએ છે લુખી.
તું તો મજામાં, પણ હું આમાં સમાજ માટે, અમારા સમાજ વિશે બહુ લાંબુ પોરું આયલું.
હું સમાજ માટે બોલી લઈશ, મને એક એવિડન્સ આપી દ્યો.
હમ.
હું સમાજ માટે કઈ પણ ખરાબ બોલી હોય તો મને આપો, હાલો.
કીર્તિ, અમે જો હું તો હાવ ગાંડી ચૂતની વ્યક્તિ છું હો પાછું.
મને
એ ઇજ્જતની પતરી ટોકી નાખી.
કેમ આવું બધું સંભળાય તો ખરી, આ બધું સોશિયલ મીડિયામાં તો આયલું જ.
ઈ લોકોએ ઉપરું કર્યું છે. હું પ્રૂફ માંગુ છું કે હું બોલી હોય તો મને આપો.
કીર્તિ, જો
વાતને છે ને, વાતને જો ભાઈ, વાતને છે ને કોઈ સમજ્યું જ નથી, જાણ્યું જ નથી અને ખોટી ગલતફહેમી ઊભી કરે છે.
હમ હમ
કા લુખી કૂતરી, તું એટલા બધાનો વિરોધ કરતી હોય તો આનો વિરોધ કરની. કા તારા ભાંભોડા બોલી ગયા એ મારા હાર. આ લુખી કૂતરીથી કોઈને પણ બીવાની જરૂર નથી ને જો કોઈને પણ ધમકી આપે કે તો અમારો કોન્ટેક્ટ કરો, એના ભાંભોડા બોલાવી દેવાના છે. એ લુખી,
કોઈ વ્યક્તિ કઈ બોલે એના માટે આપણે મરવા માટે ને મારવા માટે બધી રીતના કમ્પ્લીટ છે.
પણ હું બોલી હોય તો એક પ્રૂફ મને મોકલી દો, હાલો, હું સરેન્ડર થઈ જઈશ.
હાલ તને ઓયો હોટલમાં લઈ જાઉં, ત્યાં તને બધી પ્રૂફ આપું. આવે કે નહીં? હે?
જાપા ફલાણા ઢીકણાના વિડીયો બનાવે છે ને, સાંભળ, એવા મારા વિસ્તારનો એક વિડીયો બનાવીને બતાવી દે, હું તને ખબર પાડી કે આ વિસ્તારનો વિડીયો કેમ બને.
મુન્ના કઈ ખોટી રીતના કોઈને સમાજમાં ઢસડી ના જાઉં સમાજ.
ને ન્યા તું જો આડું અવળું બોલી તો એમાં મજા નહીં આવે. એટલે અમે પાછા જો લુખાઈ નથી એવા પાછા.
પણ ક્યાં હું એક ગાળે નથી બોલી, મને મુન્નાએ ગાળ આપી તોય મેં નથી આપી હજુ.
એટલે હું તને કહું છું એમાં સમજી જઈએ, હું ટાઈગર બોલું છું જાફરાબાદ થી.
અરે પણ, અરે પણ,
અરે પણ, અરે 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 પણ, એ બોલ બોલ આગળ.
આડાવડા વિડીયો મોકલ્યા ને કાંઈ ઓલું કર્યું ને,
હા પણ, હા પણ મને પ્રૂફ આપો ને, હું બોલી હોય તો હાલો.
હાલ તને ઓયો હોટલમાં લઈ જાઉં, ત્યાં તને બધી પ્રૂફ આપું. આવે કે નહીં? હે?
ફલાણા ઢીકણાના વિડીયો બનાવે છે ને, સાંભળ, એવા મારા વિસ્તારનો એક વિડીયો બનાવીને બતાવી દે, હું તને ખબર પાડી કે આ વિસ્તારનો વિડીયો કેમ બને.
મુન્ના, અરે ભાઈ, ખોટી રીતના કોઈને સમાજમાં ઢસડી ના જાઉં. સમાજનું ખરાબ બોલી નથી, હું હજારે વરણને માનનારી વ્યક્તિ છું. સમાજનું ખરાબ બોલી, હાલો મને એક સમાજનું બતાવો.
તું જે કાંઈ હોય એ મારા સમાજ વિશે જો કાંઈ તું એ આડાવડા વિડીયો મોકલ્યા ને કાંઈ ઓલું કર્યું ને.
હા પણ, હા પણ મને પ્રૂફ આપો ને, હું બોલી હોય તો હાલો. બોલી જ નથી, કેમ તમે મને આવી રીતના ખોટી રીતના ફોન કરો છો?
ખોટી રીતે મને કોઈ હેરાન ન કરતા, બાકી હું મોનોકોટો પી જાય અને ટાઈગર તારું નામ લખાવી નાખી અને ગાંડીગીર વાળા બધે તમારું પણ નામ લખાવી નાખી. હવે મને કોઈ હેરાન નહીં કરતા, હું કંટાળી ગઈ. એ બાપડી, એલા ટાઈગર, તે તો આડા ભાભોડા બોલાવી દીધા.